જય હિન્દ ખાખીના યોદ્ધાઓ. બધા ખાખીના ઉમેદવારો પરીક્ષા આપી ચૂક્યા છે, પ્રોવિઝનલ આન્સર કી બી આવી ગઈ છે અને માર્ક્સ બી ગણી લીધા છે. બધા મૂંઝવણમાં બી છે, કેમ કે દિવસે ને દિવસે મેરિટ વધતું જાય છે, Final Answer Key હજુ સુધી આવી નથી. એટલે બધા ઉમેદવારોને એક જ પ્રશ્ન છે અત્યારે કે Final Answer Key ક્યારે આવશે, ક્યાર સુધીમાં આવશે, કે ડીવી લિસ્ટ સાથે આવશે, એના પહેલાં આવી જશે. તો મને ઘણા મેસેજ આવ્યા કે સર Final Answer Key ક્યારે આવશે. તો એના પછી મેં વિચાર્યું કે ચલો આજે આપણે અત્યાર સુધી કોન્સ્ટેબલની કે Final Answer Key કેમ નથી આવી, એના પાછળના શું કારણ છે એ જોઈ લઈએ આપણે. તો એના માટે આપણે વિડીયો બનાવ્યો છે, તમે છેલ્લે સુધી વિડીયો જોજો અને તમે ચેનલ ઉપર નવા હોવ તો ખાસ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો, અને ચેનલને આગળ વધારવામાં મદદ કરજો. આપણે સંપૂર્ણ એનાલિસિસ કરીને આવે છે મિત્રો, એમને એમ તમારા જોડે નહીં લઈ આવતો કોઈ બી વિડીયો. આપણે બી ઘણી એક્ઝામ પાસ કરી છે અને ઘણો અનુભવ છે આપણને, એ આધારે જ આપણે લાવીએ છીએ. અને આપણે કોઈ ના એકેડમી ચલાવવાની છે, ના કોઈ બેચ લોન્ચ કરવાની છે, બસ આપણે ઉમેદવારોના હિત માટે જ વિડીયો બનાવીએ છીએ. માટે સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે આજે ચલો આ વિડીયો ચાલુ કરી દઈએ. એના પહેલાં જે પીએસઆઈની જે Final Answer Key છે ને એ કેટલા દિવસમાં આવી હતી એનું હું સંપૂર્ણ વિશ્લેષણ કરીને આવ્યો છું આજે. જો સૌથી પહેલાં તો જો પરીક્ષાની તારીખ છે તેર એપ્રિલ બે હજાર ને પચીસ પીએસઆઈની, બરાબર. અને એની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ હતી અઢાર એપ્રિલ બે હજાર ને પચીસના દિવસે. અને એના પછી ઓબ્જેક્શન ઓબ્જેક્શન કરવાની છેલ્લી તારીખ આપી હતી એકવીસ એપ્રિલ, એટલે આમાં બી એટલા જ દિવસ છે, ત્રણ દિવસ. અને કોન્સ્ટેબલમાં બી આટલું જ આપ્યું, ત્રણ દિવસ જેટલો સમય આપ્યો હતો ઓબ્જેક્શન કરવા માટે, એટલે સેમ જ છે બધી પ્રોસેસ. અહીંયા બી ત્રણ દિવસ જ આપ્યા હતા જો ઓબ્જેક્શન કરવા માટે, કોન્સ્ટેબલમાં બી ત્રણ દિવસ જ આપ્યા હતા. હવે કોન્સ્ટેબલનું અહીંયા સુધી પતી પતી ગયું છે, બરાબર. Final Answer Key જાહેર નહીં થઈ. તો મિત્રો જુઓ, પીએસઆઈની જે Final Answer Key જાહેર થઈ હતી ને એ ત્રીસ એપ્રિલે તો જાહેર થઈ ગઈ હતી, આ ઓબ્જેક્શનના માત્ર નવ દિવસ પછી. અને હવે તમે વિચાર લો કે કોન્સ્ટેબલને તો ઓબ્જેક્શન કરવાની છેલ્લી તારીખ બી જતી રહી છે, લગભગ એક્ઝામ લીધાના બી એક મહિનો ઉપર થઈ ગયો છે અને હજી સુધી એની Final Answer Key આવી જ નથી. એટલે ઉમેદવારો ખૂબ મૂંઝવણમાં છે કે દિવસે દિવસે બધા મેરિટ અપ લેતા જાય છે, તો બધા વિચારે છે કે હવે Final Answer Key આવે ત્યારે ખબર પડે હવે કે છેલ્લે શું થવાનું છે, શું નથી થવાનું. તો મિત્રો જો હવે આના શું શું કારણો હોઈ શકે છે આપણે આગળ ચર્ચા કરીશું, ત્યાં સુધી આપણા પીએસઆઈનું એકવાર જોઈ લઈએ.
તો ત્રીસ એપ્રિલે તો Final Answer Key જાહેર થઈ ગઈ. પછી એની જે એક રિવાઇઝ Final Answer Key જાહેર થઈ હતી એ થઈ હતી સત્તર મે બે હજાર પચીસના દિવસે, કારણ કે છેલ્લા પેલા એક બે પ્રશ્ન હતા ને રિઝનિંગના, એના કારણે છેલ્લે એ રદ કર્યા હતા કે બે જવાબ આપ્યા એવું કંઈ હતું, લગભગ તો બે જવાબ આપ્યા હતા અને એ બે પ્રશ્ન સુધર્યા હતા, એના કારણે રિવાઇઝ Final Answer Key આવી હતી. બાકી ત્રીસ એપ્રિલ સુધી Final Answer Key તો આવી જ ગઈ હતી. એટલે તમે જોઈ લો, પરીક્ષાની તારીખ તેર એપ્રિલ હતી ને અને Final Answer Key જાહેર ત્રીસ એપ્રિલ, એટલે ખૂબ જ ઓછા સમયમાં આવી ગઈ હતી અને કોન્સ્ટેબલની તો હજુ સુધી આવી જ નથી. તો એની પાછળના ખૂબ મોટા કારણો હોઈ શકે મિત્રો, કેમ કે Final Answer Key તો અત્યાર સુધી જાહેર થઈ જવી જોઈએ, પણ એના પાછળ શું છે આપણે હવે આગળ એની વાત કરીશું. તો ચાલો જોઈ લઈએ. જુઓ, સૌથી પહેલો પોઈન્ટ તો છે કે સીસી ગ્રુપ બીનો ડીવી કાર્યક્રમ થઈ જાય અને છેલ્લે કોન્સ્ટેબલનું થાય, જેથી કોમન ઉમેદવાર ના રહે. હવે સીસી ગ્રુપ બીની બી Final Answer Key તો આવી જ ગઈ છે, એનું હવે રિઝલ્ટ આવશે એક બે દિવસમાં આવી જ જવાનું છે, ગુરુવાર કે શુક્રવાર સુધીનું સમય આપ્યું છે, તો એનું રિઝલ્ટ આવી જાય તો પછી એનો ડીવી કાર્યક્રમ શરૂ થઈ જાય, તો બધા જે લોકો એમાં જવાના છે એ એમાં ડીવી કરાવી દે ને અને પછી કોન્સ્ટેબલનું ડીવી લિસ્ટ આવે ને તો એમાં ઘણો ફેર પડે અને મેરિટ બી નીચું જાય. તો મિત્રો જેટલું લેટ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવશે ને એટલું એમાં ઉમેદવારોને જ ફાયદો છે, જે બોર્ડર ઉપર છે ને એ લોકોને તો ખૂબ જ ફાયદો છે જો કોન્સ્ટેબલનું આ મેરિટ છેલ્લે આવે ને એટલે, બરાબર. અને બીજું એક કારણ છે કે Final Answer Key સાથે જ ડીવી લિસ્ટ આવી શકે છે, જીપીએસસીની જેમ Final Answer Key સાથે જ મેન્સનું રિઝલ્ટ આપે છે એમ. અત્યારે જીપીએસસીનું જે રિઝલ્ટ આવ્યું પ્રિલિમનું એ આવી રીતે જ આવ્યું, Final Answer Key બી આવી અને એની સાથે જ જે લોકો મેન્સમાં એલિજિબલ છે એ લોકોનું લિસ્ટ બી આવી ગયું. તો મને તો મોસ્ટ પ્રોબેબલી આ જ લાગે છે કે કોન્સ્ટેબલમાં બી આવું જ થઈ શકે કે ઓગસ્ટમાં જે પ્રથમ અઠવાડિયામાં કીધું છે ને તો એક જ દિવસે લગભગ Final Answer Key બી આપી દેશે અને બે ગણાનું ડીવી લિસ્ટ બી આપી દેશે. મને પર્સનલી એવું લાગી રહ્યું છે. હવે બધાના મત અલગ અલગ હોઈ શકે, તમે કોમેન્ટ કરી શકો છો, આપણે કોમેન્ટમાં એની ચર્ચા કરીશું. બીજું એક કારણ આ બી હોઈ શકે છે કે ભરતી કોર્ટમાં ના જાય તે માટે ડીવી લિસ્ટ સાથે જ આપવાનું વિચારી રહ્યા હોય, કેમ કે અત્યારે Final Answer Key આપી દેશે ને તો ગુજરાતીના પ્રશ્નના અમુક લોકો રદ કરવા માંગે છે, અમુક લોકો નથી કરવા માંગતા, અને અમુક લોકો એવું કહે છે કે જો એમાં રદ નહીં થાય તો પછી હાઈકોર્ટમાં આપણે પીઆઈએલ કરીશું આમ તેમ. તો એના કારણે બી શું અત્યારે Final Answer Key જાહેર નથી કરી રહ્યા, કે પછી જાહેર કરી દેશે ને તો પછી કોર્ટના ભરતી કોર્ટમાં જશે, ખોટી લંબાશે, તો એના કરતાં પછી છેલ્લે Final Answer Key સાથે જ આવે તો ફટાફટ બધું પતી જાય. મિત્રો કોર્ટ કેસ કરવાથી બી મને નહીં લાગતું કે કંઈ ચેન્જ આવશે, કેમ કે સીસી અને ફોરેસ્ટ તમારી સામે સૌથી મોટું ઉદાહરણ છે જ એનું.
સીસી સીસીમાં તો લોકોએ હજી બી એની ડેટ પડે છે અને એના તો સીસી ગ્રુપ એનું બધાનું ફાળવણી બી કરી દીધી છે. હવે ખાલી એને નિમણૂક પત્ર આપવાના બાકી છે. અને સીસી ગ્રુપ બીની બી Final Answer Key આવી ગઈ છે અને હવે એનું બી રિઝલ્ટ આવશે અને પછી બધાને એમાં બી ખાતાઓ આપી દેશે અને એનું બી બધું પતી જશે. એટલે કોર્ટ કેસ કરવાથી માત્ર સમય અને નાણાંનો દુરુપયોગ થશે, બીજું તો કંઈ થશે નહીં, અને ભરતી બી લંબાશે. તો એના કરતાં સારું એ છે કે જે બી ભરતી બોર્ડ કરે કે પ્રશ્ન રદ કરે તો રદ અને ના કરે તો તે બધે એક્સેપ્ટ કરીને આપણે આગળ તૈયારી શરૂ કરી દેવી જોઈએ, એવું મારું માનવું છે કોર્ટ કેસ કરતા સિવાય. અને બીજું એક પોઈન્ટ છે કે ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં જ આવશે એવું લાગી રહ્યું છે. હવે એ પેલી એક ટ્વીટ આવી હતી, એમાં એવું લખ્યું છે કે કોન્સ્ટેબલનું પરિણામ કરવા પીએસઆઈ પહેલાં બોર્ડ કોન્સ્ટેબલનું પરિણામ આપશે એવી વાતો માર્કેટમાં ચાલે છે કે ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં કે કોન્સ્ટેબલનું ડીવી લિસ્ટ આવી જશે. તો હવે Final Answer Key હજી સુધી તો આવી નથી, બરાબર? પીએસઆઈને તો એક મહિનામાં જ આવી ગઈ હતી, તો આની બી આવી જ જવી જોઈએ. પણ એનું કારણ એ જ છે કે આ લોકો એટલે લેટ કરી રહ્યા છે કે સીસી ગ્રુપ બીનું બી બધું પતી જાય તો કોમન ઉમેદવારો ના આવે. અને મિત્રો, એ સારું જ છે કે જેટલું લેટ આવશે ને કોન્સ્ટેબલ માટે એટલું તમારા માટે ફાયદો જ છે, મેરિટ બી નીચું જશે, કોમન ઉમેદવારો બધા જતા રહેશે. કેમ કે સીસીમાં બી લગભગ ટોટલ ગ્રુપ એ અને બી બંનેની તમે ટોટલ કરો ને તો લગભગ ચાર પાંચ હજાર પ્લસ જેવી ભરતી છે, તો એનાથી બહુ ફેર પડે. તો એના કારણે જો અને અત્યારે પેલું મેલ બી કરી રહ્યા છે બધા, ઘણા બધા મિત્રોએ મેલ કર્યા છે કે કોમન ઉમેદવારોનું પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ભરતી બોર્ડને મેલ કર્યા છે, તો એના કારણે બી એ લોકો Final Answer Key લેટ આપે એવું હોઈ શકે છે અને ડીવી લિસ્ટ સાથે આપે એવું જ લાગી રહ્યું છે હવે તો, કે ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં Final Answer Key બી આપશે અને ડીવી લિસ્ટ બી આપશે. તો એના કારણે શું થશે કે જે કોમન ઉમેદવારો હશે ને એ ડીવી નહીં કરાવે અને જગ્યા ખાલી ના રહે પછી, તો એ સારું જ છે જેટલું લેટ આવે એટલું. હવે બીજું તો શું, જેના સારા માર્ક્સ થાય છે એ લોકો ડીવી માટે ડોક્યુમેન્ટ તૈયારી રાખજો, બધું જોઈ લેજો કે કઈ ડોક્યુમેન્ટમાં તો ઇસ્યુ નથી ને બધું બરાબર છે. અને જે લોકો બોર્ડર ઉપર છે એ બી Final Answer Key રાહ જુઓ, હવે જોઈએ કેટલા પ્રશ્નો રદ થાય છે નહીં થતા, એ બધું ભરતી બોર્ડ નિર્ણય લેશે. હવે જોઈએ શું થાય છે. મિત્રો, આપણે આવા જ તમારા માટે પોલીસ અપડેટ માટે નવા નવા વિડીયો લાવતા રહીશું. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારવામાં મદદ કરજો મિત્રો, ખાસ કરીને, કેમ કે સબસ્ક્રાઈબ કોઈ કરી નથી રહ્યું. વ્યૂઝ આપણી ચેનલમાં આવી રહ્યા છે પણ સબસ્ક્રાઈબ કોઈ નથી કરી રહ્યું. આપણે બી બહુ મહેનત કરીએ છીએ, આ બધું પીપીટી હું જ બનાવું છું અને હું જ બધું એડિટિંગ ને બધું હું કરું છું, તો ચેનલને આગળ વધારવામાં તમે મદદ કરશો એવી આશા છે. આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.